તો જય માતાજી મિત્રો, અને બધા કેમ છો? તો આજથી આપણે તમારા બધાના સપોર્ટથી અને તમારા બધાના પ્રેમથી આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી દીધું છે. અને હા, નવે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને હા, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આમાં તો આપણું આજ કાંઈ વ્લોગ બ્લોગ નથી, સેલ્ફ ઇન્ટ્રોડક્શન દેવાનું છે કે આપણે આ યુટ્યુબમાં કેવા વિડીયો નાખશો, કઈ રીતે અને શું કરવાના. તો મિત્રો, અમે અમારો પહેલાથી કાઠિયાવાડ, અને કાઠિયાવાડમાં પહેલા અમારે જોવે અમારી ચા અને બીજા નંબર આવે અમારે ગાળો. તો મિત્રો, અમારા વ્લોગમાં તો છે ને ગાળો આવશે, પણ એવી ગાળો નહીં જે તમે ઘરે પણ સાંભળી શકશો, પણ ઇયરફોન ઉપયોગ કરીને. કારણ કે મિત્રો, ખાલી વ્લોગમાં તો બધાને અત્યારે કંટાળો જ આવતો હોય, અમે અહીંયા ગયા, ફલાણે ગયા, તે કર્યું, ઓલું કર્યું. એની કરતા થોડીક ઓછી મીઠી મીઠી ગાળો આવી જાય ભાઈબંધો વિશે તો એની વાત જ અલગ હોય. એટલે અમારો વ્લોગ ખાલી વ્લોગ નહીં હોય, તમને મનોરંજન આવે તો જ આ, બાકી બાવળિયામાં ઘા. અને આ સબસ્ક્રાઇબ પહેલા કરી નાખજો વિડીયોમાં આવો એટલે તરત. તો મિત્રો, આપણા વ્લોગ હવે કાલથી ચાલુ થાય. આજ તો આપણું સેલ્ફ ઇન્ટ્રોડક્શન હતું અને આ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હું તમને આજે જણાવે કે અમારા વ્લોગમાં કયા કયા મેમ્બર છે, કયા કયા પાત્ર, અને અમારામાં ખાસ ખાસ પાત્ર તમને બધાને ખબર જ છે. અત્યારે અમારા બધા ભાઈબંધો ફેમસ થઈ જ ગયા છે. તો આપણે હવે એની સાથે સાથે મેમ્બરને પણ બોલાવતા જઈએ. જયુભાઈ, એ વાલો.
એલા હાલવા દેજો.
હા, અમારું ખાસ પાત્ર એક આ રહે, આને તમે તો ઓળખતા જ હશો. દાદા, ઓલું કરી નાખો. આનું નામ જયુ કોળી.
હાલો.
અચ્છા, હવે તું કેમેરો પકડ, પછી ઓલો ભાઈ આવે. એમાં પછી અમારે બીજા નંબરે છે કાળીવાળા દાદા. હાલે અહીંયા.
હા બીજા.
જો આ ભાઈ કાળીવાળા દાદા રહે. હાલો ભાઈ, હવે ત્રીજું પાત્ર હોય આવે મેમ્બર. હા, એને તો સાઈડ હાથી રૂપિયા. હા.
ઓ બંધણી વાલી દાદા.
જોયું મિત્રો, હજી આપણા પાત્ર બહુ ઝાઝા છે, પણ હજી જો કે એ બધા ઘેરે નથી, ઘેરે નથી. આપણે બધા આવે એટલે નવા વ્લોગ ચાલુ કરવાના છે. આ બધાને તમે સપોર્ટ કરતા. કોઈ વાંધો નહીં મિત્રો, આવી જ મોજ મસ્તી કરવાની છે વ્લોગમાં. આપણે ખાલી એવું નથી કરવાનું કે અમે અહીંયા જતા આ કર્યું, ત્યાં કર્યું, ઢીકડું કર્યું, પૂછડું કર્યું. અહીંયા તો બાટી જ બોલશે. અને આ સપોર્ટ ફૂલ કરજો, અને જો કઈ ભૂલચૂક થાય તો નાનો ભાઈ
તમે થાય કરી લેજો.
ના ના ભાઈ, નાનો ભાઈ સમજો કરીને અમને માફ કરી દેજો મારા ભાઈ. તમારે આટલું જ આ કરવાનું છે. અને હવે જો કે ઇન્સ્ટામાં આપણું હાલી જ ગયું છે, તો મેં કીધું કે યુટ્યુબમાં હેકારી લેવી, અને યુટ્યુબમાં ભેગું નથી થયું તો આપણે હવે નવું ફેસબુક પેજ બનાવી લીધું છે, તો ના લોકો આપણને ફોલો કરી નાખજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો. મિત્રો, એટલી આશા છે તમારી પાસે. અને હા, આ બધું કરવાનું ભૂલતા નહીં. અને આપણે એક ખાસ વાત હું તમને આમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે મેં કીધું એ કે અમે કાઠિયાવાડી, એમાં અમારે પેલા જોવે અમારી છા, બીજું કાંઈ નહીં, અને અમારે ગાળું. તો મિત્રો, અમારા વ્લોગમાં ગાળું આવશે અને એ બહુ મોટી ગાળું નહીં, આપણે સામાન્ય ગાળો આવશે. એ આવશે એટલે ખબર પડી જાય. અત્યારે હું ન બોલી શકું કારણ કે ઘરે છું. એટલે મિત્રો, તમારે વિડીયો જોજો, સપોર્ટ કરજો, નાનો ભાઈ છું તમારો. એટલે હાલો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. અને આ જો તમે અમારો વ્લોગ આખો જોયો, વિડીયો આખો જોયો, એટલે તમારો બધાનો દિલથી આભાર. અને આવા જ બધા વિડીયો જોતા રહેજો અને તમારા નાના ભાઈને સપોર્ટ કરજો, એવી મારી દિલથી તમને બધાને પ્રેરણા છે. જય માતાજી.